ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. Vehicle Gujarat ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લેવેચના વીડિયો જોવા મળતા રહેશે. નંબર એક ઉપર મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર આવેલું છે. ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. TikTok condition, company showroom condition tractor આવેલું છે અને વ્યાજબી ભાવે આપવાનું છે. ટાયરની વાત કરીએ તો સોથી ત્રણસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકિંગ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. ટ્રેક્ટરના ફોટા જોઈ રહ્યા છો આપણી ચેનલ ઉપર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલ. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. રૂબરૂ સ્થાપ બેઠક તાલમાં ભાવ થઈ જશે. મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈનો દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ પૂરું સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સન્નું બે સુડતાલીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો તો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.